બધાએ સાંભળવે? ચલો, સરસ મજાની એક વાર્તા કહું, બરોબર? બધાય ધ્યાનથી સાંભળજો. હું જ્યાં પૂછું ત્યાં જવાબ આપવાના. જો, એક મોટું જંગલ હતું. શું હતું?
મોટું જંગલ.
અને એ જંગલમાં એક હાથી રહેતો હતો.
એક હાથી.
હવે હાથીનું નામ હતું ગોલું. શું નામ હતું?
ગોલું.
આપણો જન્મદિવસ હોય ને એવી રીતે હાથીનો જન્મદિવસ હતો. તો પછી જન્મદિવસના દિવસે હાથીએ શું કર્યું કે બધા પ્રાણીઓને બોલાયા કે તમે બધા મારા બર્થડેમાં આવજો, હું શું કાપવાનો છું? કેક કાપવાનો છું. તો એને છે ને હરણને, વાઘને, સિંહને, મોરને, સસલાને, આ બધાને બોલાયા કે તમે મારા જન્મદિવસ ઉપર મારા ઘરે આવજો. તો બધા આયા, બધા આયા. પછી બધાએ જોયું કે વાહ, આ ગોલુએ તો કેટલું સરસ મજાનું શણગાર્યું છે, સરસ મજાની તૈયારી કરી છે. બધા ખુશ થઈ ગયા. પછી બધા શું કહે કે ચલો હવે આપણે છે ને ડાન્સ કરીએ, નૃત્ય કરીએ, એમ ડિસ્કો કરીએ. તો પછી બધા કે ડાન્સ તો કરીએ, પણ સૌથી સારામાં સારો ડાન્સ કોણ કરે? તો કે મોર. કોણ ડાન્સ કરે? મોર સૌથી સારામાં સારું નાચે. તો બધાએ મોરને કીધું કે મોર, હવે તું એક સરસ મજાનું ગીત અમે વગાડીએ, તું નૃત્ય કર ને. તો મોર કે ના હો, મને તો બહુ ગરમી લાગે. શું લાગે?
ગરમી.
મને તો બહુ ગરમી લાગે, જો વરસાદ આવે તો હું નાચું, વરસાદ આવે તો હું નાચું.
નાચું. નાચું.
તો બધા કે હવે એના માટે શું કરશું? તો બધા કે આપણે વર્ષા ઋતુ જોડે જવું પડે અને વર્ષા રાણીને કહેવું પડે કે એ વર્ષા રાણી, તમે નીચે જમીન ઉપર આવો તો મોર નાચે. તો સસલું કે સારું, તમે બધા ચિંતા ના કરશો, હું વર્ષા રાણી જોડે જઉં છું અને વર્ષા રાણીને કહું કે તમે નીચે જમીન ઉપર આવો. તો સસલું તો દોડતું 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 જ્યું વર્ષા રાણી જોડે કે વર્ષા રાણી, તમે નીચે જમીન ઉપર આવો તો મોર શું કરે? નાચે. તો વર્ષા રાણી કે હું એમ ના આવી શકું, પહેલા તમે વાદળ બનાવો, વાદળ બને તો હું એમાંથી નીચે આવું. તો કે સારું, ચલો હું વાદળને મળી આવું. સસલું પાછું હાલવા માંડ્યું અને વચ્ચે જતા જતા વાદળ આવ્યું. તો કે હે વાદળ ભાઈ, વાદળ ભાઈ, તમે વર્ષા રાણી જોડે જાઓ તો નીચે વર્ષા રાણી વરસાદ આપે. તો વાદળ કે એમ હું ના આવું, તમે દરિયા જોડે જાઓ. તમે દરિયો જોયો છે ને બધાએ? કેવડો મોટો હોય ને? હા, તો કે તમે દરિયા જોડે જાઓ, એ મને વાદળ બનાવે તો હું આવું. તો સસલું તો પાછું દરિયા જોડે જ્યું કે દરિયાભાઈ, દરિયાભાઈ, તમે તમારી પાણીમાંથી વરાળ ઉત્પન્ન કરો, વરાળ ભેગી કરો અને મોટું વાદળ બનાવો તો નીચે જમીન ઉપર વરસાદ આવે. તો સાગર કે હું એમ કઈ ના કરી શકું. દરિયો કે એ તો કે સુરજ દાદા છે ને એ બહુ જ ગરમી આપે તો મારું પાણી ગરમ થાય અને પછી એમાંથી ઉપર વરાળ જાય. તો કે સારું ચલો તમે ચિંતા ના કરો, હવે હું સુરજ દાદા જોડે જઉં. તો સસલું પાછું દોડતું દોડતું કોની જોડે જ્યું? સુરજ દાદા જોડે. જઈને પછી કે સુરજ દાદા, સુરજ દાદા તમે બહુ જ ગરમી આપો, બહુ જ ગરમી આપો કે આ દરિયાનું પાણી છે ને ગરમ ગરમ થઈ જાય. કેવું થઈ જાય? હા, ગરમ થાય. તમે બધા પાણી જોયું? ગરમ ગરમ પાણી ઉપર આમ ધુમાડો ઉડતો હોય ને, ઉડે ને, એવી રીતે દરિયાનું પાણી બહુ જ ગરમ થાય પછી ઉપર જાય એટલે મોટું એ હવામાંથી વાદળ બની જાય. તો સુરત દાદા શું કે સારું ચાલો સસલાબેન તમે બહુ બધું કામ કર્યું, તમે હવે પાછા જંગલમાં જતા રહો, હવે બધું કામ હું કરીશ. એટલે સુરત દાદા બહુ જ ગરમ થયા. ગરમ થયા એટલે દરિયાનું પાણી કેવું થયું?
ગરમ.
ગરમ થયું. ગરમ થયું એટલે ઉપર વરાળ ગઈ. વરાળ ગઈ એટલે મોટું શું બન્યું? વાદળ. વાદળ બન્યું એટલે વાદળ છે એ પછી ધીમે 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 વાદળમાંથી શું આવ્યું નીચે? વરસાદ. વરસાદ નીચે આવ્યો અને તરત કોણ નાચવા માંડ્યું? મોર નાચવા માંડ્યો. મોર નાચ્યો અને વરસાદ આવ્યો પછી બધા પ્રાણીઓ નાચ્યા અને બહુ મજા કરી. શું કર્યું? અને પછી ગોલું એટલે કે હાથી પણ નાચવા માંડ્યો. એને મજા આવી ગઈ કે હા મારા જન્મદિવસ ઉપર બધાએ છે મજા કરી. એટલે હાથીએ શું કરવા માંડ્યો?
નાચવા.
નાચવા માંડ્યો. અને મોર કેવું બોલે?
એવું.
ટેહું. હા, તો મોરે ટેહું ટેહું એવું બોલી શું કરવા માંડ્યો?
નાચવા.
પછી બધાએ મજા કરી અને પાર્ટીનું ખાધું. ચલો તાળી પાડ દો.